શિવનું શું થયું એ આપણે જોઈએ. તુલસીદાસજી હવે આપણને બતાવે પછી શિવનું શું થયું, સમાધિમાં બેસી ગયા. પણ જ્યારે જીવ ભૂલ કરે અને છૂટો પડે ત્યારે થોડુંક દુઃખ શિવને પણ થાય છે. શિવજી સતત ફર્યા કરે છે. શિવજીની આગળ ભગવાન રામજીએ પાર્વતીના દિવ્ય ચરિત્રની કથા કરી. એનો ત્યાગ કરેલો આ દક્ષના યજ્ઞમાં બળી હિમાલયની દીકરી તરીકે જન્મ્યા. નારદજીને ગુરુ માની એમણે કઠિન તપ કર્યું. આકાશવાણી દ્વારા એમણે આશીર્વાદ પણ આપી દીધા છે કે તમારા મનોરથ પૂર્ણ થાઓ. શિવજી, હું તમને કહેવા આવ્યો છું. શિવજી, હિમાલય મહારાજ જ્યારે નિમંત્રણ આપે ને ત્યારે તમારે પાર્વતીનું પાણી ગ્રહણ કરવું પડશે. તમારે લગ્ન કરવાના છે, પાર્વતીનો સ્વીકાર તમારે કરવો પડશે. ભગવાન, હવે મારે પરણવું નથી, ના પડે છે. મેં સંસાર જોઈ લીધો એકવાર. સ્વામી રામકૃષ્ણ પાસે એક માણસ ગયો, વિવેકાનંદના ગુરુ, મહાકાલીના ઉપાસક. એક માણસ ગયો, એક મહિનાથી સત્સંગ કરતો, પછી ગયો અને પ્રશ્ન કર્યો રામકૃષ્ણ પરમહંસને, બાપજી, એક મહિનાથી પરમ રામકૃષ્ણજી હસતા હસતા કીધું, બેમાંથી ગમે તે કર, લગ્ન કર કે ન કર, પણ પસ્તાવાનું છે. ને વાતે હાથ, જીવન જીવતા ન આવડે તો પસ્તાવો છે. કન્યાની માતા પિતા જ્યારે પરણીને જતી હોય ત્યારે બધા રડતા હોય. બાપુજી જવાબ આપે, બેટા શાંતિ રાખ, આ સંસાર એવો છે. પછી તો કસોટીઓ લાગ્યા જ કરે છે. ભગવાન રામ શિવજીને કહે, હે મહારાજ, પાર્વતીનો તમારે સ્વીકાર કરવો જ પડશે. હવે પરણે હવે કાર્તિક આ એક રાક્ષસ જે હતો એને મારવા માટે જો ભગવાન શિવજી પરણે એમને ત્યાં જો જે દીકરો થાય એ દીકરો જ એને મારી શકે એમ હતો. એટલે ભગવાને સમજાવ્યા શિવજીને. શિવજી કહે, તમારી આજ્ઞા હું શિરોમાન્ય કરું છું. ભગવાન રામ કે શિરોમાન્ય નહીં, મેં આજ્ઞા કરી તમારે હૃદયમાં રાખવાની છે. મસ્તક ઉપર ચડાવવી બરાબર, તો કે નહીં, મસ્તક ઉપર નહીં, હૃદયમાં રાખવાની. કેમ? તો કે મને ખબર બીક છે, તમે આજ્ઞા જો માથા ઉપર રાખો ને કદાચ જતી રહે, આપ ભજનમાં બેસી જાઓ, પરણવાનું ભૂલી જાઓ. મહારાજ મારી વાત તમારે હૃદયમાં રાખવાની. ભક્તિના તરંગમાં રામે સોંપેલું કામ ભૂલાઈ ન જવું જોઈએ. ભક્તિને પણ કિનારા તુલસીએ બતાવ્યા છે. ભક્તિ કરીએ પણ ઈશ્વરે સોંપેલું કામ ભૂલાઈ ન જવું જોઈએ. આપણે ભલે સંસારમાં રહીએ, ભગવાન કહે મારું કામ ન ભૂલો, મારું નામ ન ભૂલો. પરમાર્થનું કામ છે નહીં, રામનું કામ છે. આજે અહીં કને જે કથામાં જે આપણે દોડધામ, જે મહેનત, જે કામ કરીએ છીએ ને, એ આપણે એમ નહીં સમજવાનું કે આપણે કરીએ છીએ. આ એક કલ્યાણિક યજ્ઞ છે. એક નવ નવ દિવસનો એક આપણો એક યજ્ઞ છે, આપણો એક સત્સંગ છે, ભજન છે. એની અંદર જે કંઈ તમે સેવા કરશો ને એ સેવાની નોંધ ભગવાનને ત્યાં થાય છે. અમરસિંહભાઈ એમ સોંપી દીધું તમને, આ તમારું છે ને તમારે સંભાળવું. એ તો નિમિત્ત બની ગયા. મને કહે હું તો નિમિત્ત છું, તમે લેશો શું? મેં કીધું હું એ નિમિત્ત છું, હું કાંઈ કહું નહીં. હું શું વાંચવા વાળો, હું કથાકાર છું નહીં, વક્તા છું નહીં, લખેલું વાંચવું છે, ભણેલો છું, એ વાંચે જાઉં છું. એટલે જે આવા સાત્વિક કર્મમાં જે આપણે હૃદયથી કાંઈ મહેનત કરીએ, જે એનું ફળ જરૂર મળે જ છે ભાઈ. નવ નવ દિવસ સુધી સુંદર ભગવાનનું નામનું ગુંજન થાય, હળી મળીને બધાએ પ્રસાદ લ્યો, એ મોટું પુણ્યનું કામ છે. ભજન અને ભોજન બે કામ ચાલે. ભોળાનાથ હૃદયમાં રાખજો વાતને, ભૂલાઈ ન જાય.
ભક્તિના તરંગમાં ભગવાન કે મારું કામ ભૂલાઈ ન જાય. શિવજી કબૂલ થયા કે ભલે પ્રભુ, નહીં ભૂલું. એમાં ઓચિંતા સાત ઋષિઓ આવ્યા, સપ્ત ઋષિ, પ્રેમની પરીક્ષા કરવા પાર્વતી પાસે. સપ્ત ઋષિઓ આવ્યા, એનો પ્રેમ કેવો, હાચો છે ખોટો છે? પાર્વતી તપ કરી રહ્યા છે, તપસ્વીની બેઠા છે તપ લઈ. મહાત્માઓએ જઈને કહ્યું, હે દીકરી, તું કોની આરાધના કરે છે, કોનું તપ કરે છે? બાપજી, હું શું કામ સાધના કરું છું, શું મેળવવું છે એ વાત કરીશ તો કદાચ તમે મારી ટીકા કરશો. બાપજી, હું અશક્યને શક્ય બનાવવાનો વિચાર કરું છું, નક્કી કર્યું છે મેં. વહેતા પાણી ઉપર મારે દિવાલ ન બાંધી શકાય, પાંખો વગર ઉડી ન શકાય, પણ અશક્યને મારે શક્ય બનાવવું છે. ભગવાન શિવને મારે પતિ તરીકે મેળવવા છે, એટલા માટે હું તપ કરું છું. સપ્ત ઋષિઓ કે આવી કોણે તને શીખવાડ્યું, આવો બોધ આપ્યો કોણે તને? શંકર એનું જીવન તો જો, માગીને પેટ ભરે છે, શમશાનમાં સૂતો રહે છે, એને શું જરૂર પત્નીની? કોણે તને ઉપદેશ આપ્યો? નારદજી. બસ, પણ નારદજીને પોતાને કાંઈ છે નહીં એટલે બીજાનું. બેટા, નારદે જેને ઉપદેશ આપ્યો છે ને એનો ઉપદેશ ન લેવાય. પોતે એકલા છે ને બધાને એકલા કરવા માંગે છે. તારા જેવી સુંદર સ્ત્રી માટે શિવજી પતિ તરીકે બરાબર નથી. અમે નક્કી કરી આવ્યા છીએ. અતિ સુંદર હા પતિ તારા માટે મેં નક્કી કર્યો છે. દેવાધિદેવ વિષ્ણુ ભગવાન. પાર્વતી વિચાર કરે છે, જવાબ આપે છે, બાપજી શ્રી રામ જય રામ જય જય
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ. હાથથી કરશું ઘરના કામ, મુખથી બોલશું સીતારામ.
તમારો બોર્ડ લાવો ને. બોર્ડ બાંધજો હો.
આવીને બંધ થઈ ગયો.
વાળાનો મારે સાથ છે.
બે
ભગવાન છે.
કારીગરને બોલાવો, કારીગરને બોલાવો, એને બોલાવો.
મારે સાથ છે, મારે બીજાનું શું કામ છે? વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?